Audio Jungle.
અંકલેશ્વરની શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ પબ્લિક સ્કૂલ ખાતે શિક્ષકો માટે વન-ડે સેમિનાર યોજાયો. શિક્ષક એ તો આ યુગને દોરવાનું સામર્થ્ય ધરાવે છે: શાસ્ત્રી જયસ્વરૂપદાસ. ગુરુકુલ કેમ્પસ ખાતે શિક્ષકના શિક્ષકત્વને ખીલવતો સેમિનાર સંસ્થાના વડા સ્વામી કૃષ્ણસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના આશીર્વાદ સાથે સંપન્ન થયો હતો. ગુરુકુલ પરિસર એટલે વિદ્યાર્થીઓ સાથે શિક્ષકોનું પણ જીવન ઘડતર કરતું સંકુલ. ચિલ્ડ્રન્સ યુનિવર્સિટી ગાંધીનગરના વિષય નિષ્ણાંત અને અનુભવી પ્રાધ્યાપકો ક્રમશ ડોક્ટર કૃણાલ પંચાલ, ડોક્ટર જિગ્નેશ પટેલ અને પરમાર સાહેબના વક્તાપદે શિક્ષકોને લાઇફસ્ટાઇલ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આદર્શ શિક્ષક કેવો હોવો જોઈએ એ વિષય પર વક્તાશ્રીઓએ ભાર મૂકીને સાચા અર્થમાં શિક્ષકત્વને ખીલવ્યું હતું. આ સેમિનારમાં અંગ્રેજી માધ્યમ તેમજ ગુજરાતી માધ્યમ શાળાના 125થી વધુ શિક્ષકોએ ભાગ લીધો હતો. આ સેમિનાર કાર્યક્રમને સફળ બનાવવા ગુરુકુલ સંસ્થાના ટ્રસ્ટી શ્રી કિશોર પાનસુરિયા સાહેબ, આચાર્યા શ્રી અમિતા મેડમ, હેમલતા મેડમ, અલકા મેડમ, આચાર્યા શ્રી પાયલ મેડમ, દર્શના મેડમ તેમજ શિક્ષકોએ ઉત્સાહપૂર્વક રસ દાખવ્યો હતો. અહેવાલ કનુભાઈ ખાચર.